તો વાત કરીએ સુરતની, તો સુરત વેસુ રોડ ઉપર ભારે ટ્રાફિક જામ થયો હતો, જ્યાં ભારે ટ્રાફિક જામ થતા લોકોને હેરાન પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે એસએમસી આરડી વિભાગ દ્વારા કામગીરી થતા જામ થયો હતો. એક તરફનો રસ્તો બંધ કરાતા વાહનનો ટ્રાફિક જામ થયો હતો, ત્યારે સ્થાનિકો હેરાન પરેશાન થયા હતા. અનેક લોકો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાયા હતા. ત્યારે એસએમસીએ રાત્રિના સમયે કામગીરી કરે તેવી માંગ ઉઠી છે.
શહેરના વેડ રોડ ઉપર સુરત મહાનગરપાલિકાના આરડીડી વિભાગ દ્વારા રોડની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે વાહન ચાલકોની લાંબી કતારો જોવા મળી રહી છે. ખાસ કરીને એક તરફનો જે રોડ છે એ મરામતની કામગીરીને લઈને બંધ કરવામાં આવે છે, ત્યારે સમગ્ર ટ્રાફિક અન્યત્ર ડાયવર્ટ કરવામાં આવી રહ્યો છે, ત્યારે વાહન ચાલકોની લાંબી કતારો જોવા મળી રહી છે. ધૂળની ડમરીઓ વચ્ચે અત્યારે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. આપને અખંડ આનંદ કોલેજ પાસેના દ્રશ્યો બતાવી રહ્યા છે. લાંબી કતારોમાં વાહન ચાલકો ફસાઈ રહ્યા છે. ખાસ કરીને મનપા દ્વારા જે રોડની કામગીરી કરવામાં આવી રહી છે, આ કામગીરી રાત્રિના સમય દરમિયાન કરવામાં આવે તેવી લોકોની માંગ છે. કેમેરામેન આરીફ સાથે Baldev Desai, K T V news Gujarati, Surat.